તો ગાઈસ, હવે હું તૈયાર થઈ ગઈ છું અને અત્યારે વાગે છે સવારના 9 અને હવે હું જઈશ salon. So stay tuned. So guys, આપણે સલૂનની ચાવી લઈ લીધી છે, પ્લસમાં પાણીની બોટલ પણ લઈ લીધી છે. તો હવે આપણે જઈએ. ચલો જાનુ, બાય બાય. સો ગાઈસ, હું ને મમ્મી જઈએ છીએ ખાટુ શ્યામના મંદિરે. મમ્મી, હું હાલું ને? મમ્મી, હા. તો ગાઈસ, હવે અમે ઓન the way છીએ અને આ મંદિર છે અંજાર બાજુ. ગાઈસ, અમે આવી ગયા હતા મંદિરે. મમ્મી જુઓ હસે કેટલું છે. આવડું શું હસો મમ્મી? એડવર્ટાઈઝ કરો.
હા, કોલગેટ.
કોલગેટની એડવર્ટાઈઝ. સો ગાઈસ, અત્યારે વાગે છે બપોરના 12:30. કાજાનું મેડમ?
12:30?
12:30 તો વાગે છે.
ખબર નહીં.
જો,
19 થઈ.
12:19 એટલે 12:30 જ થયા. તો ગાઈસ, આજે હું કંઈક બનાવવાની છું નવું નવું, તો હું તમને બતાડીશ શું બનાવવાની છું. તો પહેલાં મને શું જોઈશે જાનું? સોજી,
દહીં, શાકભાજી,
દહીં, શાકભાજી અને હા, પેન પણ જોઈશે.
પેન.
એ તો મને લેવા જવું પડશે નાની ઘરે. હવે અત્યારે આદિપુર કોણ લેવા જાય? ચલો ગાઈસ, તો હું જઈશ હવે થોડી સબ્જી લેવા માટે. કાજાનું મેડમ? પહેલાં તો મને ઘરે જવું પડશે, એક્ટિવા જ નથી.
લાઈ દો.
ના ના, હું હાલી જઈશ. ચલો ગાઈસ, સ્ટે ટ્યુન, બાય. હવે આપણે આવી ગયા હતા સોજી લેવા માટે. જો આપલો તકો ટીવી જોઈ છે. શું કલસ માનું?
ટીવી જેવું છે.
ટીવી જોઉં છું. કપડાં તો બદલાવ પણ. હાલ મારા ઘરે હું મસ્ત મમમ બનાવું. હાલ હાલું હે? નથી હાલું? ચલો બાય બાય કહી દે, બાય કહી દે. તો ગાઈસ, બધાથી પહેલાં આપણે સોજીમાં નાખશું પાણી અને દહીં અને વેજીટેબલ્સ પણ આપણા રેડી છે. તો ગાઈસ, આપણો બેટર રેડી છે દહીં અને પાણીથી. તો ગાઈસ, હવે આપણે બધું સુધારી લીધું છે, ટમેટાં, ગાજર, મરચાં, તીખા મરચાં અને ડુંગળી. તો હવે આ બધી વસ્તુ આપણે નાખી દઈશું બેટરમાં. લુક એટ this guys, કેટલું સારું લાગે છે, એકદમ multi colour, green, red, orange, white. તો મેં આનામાં ચીલી ફ્લેક્સ અને ધાણા નાખી દીધા છે અને હવે હું કરવાની છું વઘાર. વઘાર માટે આપણે જોઈશે રાઈ, રાઈ, થોડી હિંગ અને આપણે લીમડો નાખી દઈશું. વઘાર આપણે આની અંદર એડ કરી દઈશું. ગાઈસ, હવે આપણે બધા રાખી દીધા છે પેનમાં. હવે 15 મિનિટ સુધી આપણે ઢાંકીને મૂકી દઈશું અને સિરિયસલી બહુ યમી છે ગાઈસ. તો હવે એક બાજુ થઈ ગયું છે, બીજી બાજુ આપણે હવે શેકી લઈશું. તો ગાઈસ, આપણા મસ્ત મસ્ત અપ્પમ રેડી છે, બીજા થાય છે રેડી. સો ગાઈસ, અમે જોઈએ છીએ ગળપાદર. ગળપાદર કોના? તો ગાઈસ, અમે કોના ઘરે જઈએ છીએ એ તમને પછી કહીશ. શું?
Surprise!
Surprise!
Ganpati Bappa
Morya friends group. આ તો ભુજમાં છે ને ફ્રેન્ડ્સ ગ્રુપનું તો.
મને
तो गाइस, हम लोग चल दिए हैं ગળપાદર की ओर. ગાઈસ, આપણે આવી ગયા છીએ મીરાલી બેન ના ઘરે.
કવર નવો લીધો છે.
હા, મીરાલી બેન, આવજો. અમે રીધિબેન માટે લેવા આવ્યા હતા પાર્સલ. કા રીધિબેન?
મારો એક ખબર પડી જશે, હું એમ નહીં બતાવું કોઈને.
હા, હાલો, બાય બાય.
થઈ ગઈ છે મારું તો એમ. એક મિનિટ હવે.
એટલે તમારા મમ્મીજી હાલવાના છે? અચ્છા, अच्छे लग रहे हो वैसे. હા, બસ બસ, ઓવર એક્ટિંગ की દુકાન. ગાઈસ, અહીંયા બધા ઓવર એક્ટિંગ ની દુકાન છે હો.
શું કરીએ, મૈત્રી સાથે રહી રહીને શીખીએ ગયા છે.
કુછ ભી યાર, કુછ ભી. હાલો રિધિબેન, આવજો.
Bye bye, see you.
Bye bye, see you.
See you.
Bye bye રિધિબેન.
જય સિયારામ. જય સિયારામ. જય રામજી કી.
જય રામજી કી. ચલો, મિલતે હૈ.
Bye bye.
Bye bye. તો ગાઈસ, આપણી રોટલી રેડી છે અને મમ્મીજીએ શાક બનાવ્યું છે ગોવાર બટેકાનું.